9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. પરમ પૂજ્ય શ્રી સાકરબાની જોગણીમાનો 24મો પાટોત્સવ તથા ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિજાપુર મુકામે યોજાઈ ગયો. તારીખ 21, 22, 23 એપ્રિલ 2024ના રોજ ત્રિદિવસીય મહોત્સવમાં શ્રી ગણપતિ દાદાની મૂર્તિ, શ્રી હનુમાન દાદાની મૂર્તિ, શ્રી સાકરબાની મૂર્તિ, શ્રી ફૂલબાઈ સિકોતર માતાજીનો ફોટો તેમજ શ્રી સિકોતર માતાજી તથા ગોગા મહારાજના ફોટો પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. પ્રથમ દિવસે નવચંડી યજ્ઞ પ્રારંભ કરવામાં આવ્યો હતો. તૃતીય દિવસે પ્રાંતપૂજન, કુટેર હોમ, નગરયાત્રા, જલયાત્રા તેમજ માતાજીના રાત્રિએ ભવ્ય રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તૃતીય દિવસે પ્રાંતપૂજન, મહાપ્રસાદ, પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ પૂર્ણાહુતિ, મહાઆરતી તેમજ માતાજીની રાત્રિ રમણનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સાકરબાની મૂર્તિની ભવ્ય શોભાયાત્રા વિજાપુર નગરના માર્ગોમાં નીકળી હતી. આ શોભાયાત્રામાં ડીજે બગી સાથે ખૂબ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આ ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન સ્વ કરશનભાઈ મણકાભાઈ તેમજ ભુવાજી શ્રી ઝવેરભાઈ દેસાઈ અને સમસ્ત જોગણીમા પરિવાર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આયોજકો દ્વારા ઉપસ્થિત સંતો, મહંતો, આમંત્રિત મહેમાનશ્રીઓ, ભુવાજી તેમજ દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું.
શું નામ આપનું વડીલ?
મારું નામ રત્નાભાઈ દેસાઈ. બાજુમાં અમારે મા જોગણીના ભુવાજી શ્રી ઝવેરભાઈ કરશનભાઈ દેસાઈ, વિજાપુર ટીબી હોસ્પિટલ પાસે મા જોગણીધામ આવેલ છે. એ જોગણીધામમાં ત્રિદિવસીય પ્રોગ્રામ કાર્યક્રમની જે 3 દિવસની આયોજન, જેમાં મા જોગણીનો 24મો પાટોત્સવ તેમજ અમારા માતુશ્રી સાકરબા જે એમની મૂર્તિની પ્રતિષ્ઠા રાખેલ છે અને જેની આજે પૂનમના દિવસે 12:39 પ્રતિષ્ઠા છે. તેમાં ગઈકાલે પણ માતાજીની જે વિજાપુર શહેરમાં જે શોભાયાત્રા નીકળી એમાં પણ લાખોની ભીડ જોડાઈ. એમાં સંતો, મહંતો, ભુવાશ્રીઓ બધાએ અભિવાદન કર્યું અને અમારા ભુવાજીએ આવકાર આપ્યો.
નામ પટેલ દક્ષેશ કુમાર સાકરચંદ છે. બોલો જોગણી માત કી જય. અહીંયા ઝવેરભાઈના ત્યાં ઝવેરભાઈ ભુવાજી છે. અહીંયા મા જોગણીના પરમ ભક્ત અને એમના ભુવાજી છે. એમના ત્યાં છેલ્લા 24 વર્ષથી પાટોત્સવ ઉજવાય છે. અહીંયા આ વખતે 21, 22, 23 3 દિવસનો ભવ્ય પ્રોગ્રામ રાખેલો. એમાં સાકરબાની મૂર્તિની પ્રતિષ્ઠા, હનુમાન દાદાની મૂર્તિની પ્રતિષ્ઠા, ગણપતિ દાદાની મૂર્તિની પ્રતિષ્ઠા.
સિકોતર માના મૂર્તિની પ્રતિષ્ઠા, ફૂલભાઈ જોગણી માના મૂર્તિની પ્રતિષ્ઠા અને ગોગા મહારાજની પ્રતિષ્ઠા રાખેલી હતી. એનો આપણે 21, 22, 23 3 દિવસનો પ્રોગ્રામ હતો. અહીંયા 21 તારીખે આપણે યજ્ઞનો અહીંયા પ્રારંભ કરેલ છે અને 22 તારીખે આપણે શોભાયાત્રા હતી. શોભાયાત્રાની અંદર ગોવિંદ બાપુ મહારાજને આપણે આમંત્રણ આપેલું હતું. એ સિવાય બીજા બધા ઘણા સાધુ સંતો પણ અહીંયા હાજર હતા. ગુજરાતના મોટાભાગના ભુવાજીઓ કે જે દરેક માતાના અલગ અલગ ભુવા છે એ બધાને આપણે અહીંયા બોલાયા હતા અને દરેકના આશીર્વાદ અહીંયા આપણા મંદિરે માતાજીના ત્યાં પ્રાપ્ત કરેલ છે. એ દિવસે ઘણી જ સંખ્યામાં માનવેદની હતી. અહીંયા આપણે ઝવેરભાઈના સાનિધ્યની અંદર આજે જ પૂનમના દિવસે યજ્ઞનો પૂર્ણાહુતિ છે અને પૂનમના દિવસે બપોરે આપણા ત્યાં લગભગ દર વર્ષે 5થી 6 હજાર માણસ અહીંયા જમે છે અને આજે જે 24 તારીખની પૂનમ છે એના આજે આપણે 7થી 8 હજાર માણસ જમશે એવી અપેક્ષા છે. માતાજી પર તમે વિશ્વાસ રાખો, દરેકના કામ થયા છે. માતાજીના તમે અહીંયા જોશો તો એટલા બધા ગોળિયા છે કે ઘણાના 15 વર્ષે, 20 વર્ષે, ઘણાના 25 વર્ષે બી સંતાન આપેલા છે. આ શ્રદ્ધા છે માતાજી પર. એ સિવાય ઘણાને ધંધામાં તકલીફ આ છે ના છે, જે માતાજી પર શ્રદ્ધા રાખે એ દરેકને માતાજી કંઈક ને કંઈક આપેલું જ છે. અને એને સાક્ષી રૂપે તમે કોઈ પણ અહીંયા આવેલા પૂછશો આટલી બધી માનવ મેદનીઓ તો કંઈક ને કંઈક ને કંઈક માતાજીએ ફાયદો કરાયેલો જ છે. મંડળ જેવું એકચ્યુઅલી સ્વયંસેવકો બધા પોતપોતાની મરજીથી કામ કરે છે. અહીંયા એવું કોઈ ટ્રસ્ટ કે એવી કોઈ સંસ્થા આપણે બનાવી નથી. દરેકને માતાજી જોગણી ઉપર શ્રદ્ધા છે અને દરેક જણ શ્રદ્ધાથી અહીંયા કામ કરે છે. અને ભુવાજી ઝવેરભાઈ અમારા નિખાલસ એકદમ ભુવાજી છે કે જેમને કોઈ અપેક્ષા આજ સુધી હોતી નથી અને એટલે જ માતાજી એમને કહેવાથી કામ કરે છે. માતાજીના ચારે હાથ છે અને એમને તમે કોઈ પણનું કામ થાય, આ થાય, કોઈ અપેક્ષા નહીં. તમે મંદિરની અંદર તમારી ઈચ્છા થાય મૂકો, ના મૂકો તો માતાજીના આશીર્વાદ છે. એમનું એક જ છે કે તમારી સેવા થવી જોઈએ અને તમારું કામ થવું જોઈએ અને માનું નામ અમારું રહેવું જોઈએ. માના આશીર્વાદ એ બહુ મોટી વાત છે. અહીંયા.